ઓય, સાંભળો છો? મારે પિયર જવું, થોડા પૈસા આપો ને. મારે પૈસાની જરૂર ના પડે?
પૈસા જ નથી મારી જોડે.
કેમ? લગ્ન પહેલા તો બહુ જતા હતા ATM માં પૈસા ઉપાડવા.
એ વહુ, આ બાજુ જો.
હા, બોલો મમ્મી.
એ તો AC ની હવા ખાવા જતો હતો, એમાંથી પૈસા વાળો માની લીધો અને તે લગ્ન કરી લીધો. એમાં એનો હું વખ? જોઈને આવો તો મને પૈસા વાળી.
ઓય.
હા, બોલો ને.
ફટાફટ રસોડાનું કામ પતાવી દે, પિક્ચર જોવા જવાનું છે.
હે? ઓય, સાંભળો છો? સાંભળો છો? સાંભળો છો? ઓય, ક્યાં ગયા? સાંભળો છો? ક્યાંય બહાર જવાનું કહું ને ત્યારે જ આ ગાયબ થઈ જશે. સાંભળો છો? આવા દે એમને, આવો જરા, એમની વાત છે, વાત છે.